મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવી આગાહી કરતા વાત કરી કે આજથી વાદળછાયું વાતાવરણ રહેશે. આ સાથે 16 મેથી 4 જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં ધોધમાર વરસાદ વરસશે. ગુજરાતમાં 7થી 14 જૂન વચ્ચે ચોમાસાનો વરસાદ થવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલે આગળ વાત કરી કે 17થી 24 જૂન વચ્ચે ગુજરાતમાં ગાજવીજ અને પવન સાથે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. આ વખતે ગુજરાતમાં સરેરાશ 106% જેટલો વરસાદ નોંધાય એવી વાત પણ અંબાલાલે કરી છે. અંબાલાલ પટેલે ચોમાસું વહેલું આવવાની શક્યતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે 7થી 14 જૂન દરમિયાન ગુજરાતમાં ઓફિશિયલ રીતે ચોમાસાની એન્ટ્રી થવાની છે. 2 દિવસ પહેલાં જ અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસાની ગતિવિધિ શરૂ થઈ ગઈ છે. તો આ સાથે જ અંબાલાલે વધુ એક વાવાઝોડાની આગાહી કરી છે. તેમણે કહ્યું કે બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાઈ શકે છે. દક્ષિણ પૂર્વીય તટો પર ભારે પવન ફૂંકાશે. 28 મેથી ભારતના દક્ષિણ છેડે વરસાદ આવી શકે છે. મિત્રો, તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.